જય માતાજી મિત્રો, આજે આપણે બનાવવાના છે લાડવો. એટલે તમે વિડીયોમાં
એ શું બનાવવાનું?
લાડવો, અલ્યા આ સોરી સોરી મિત્રો, શું બનાવવાનું હતું?
અલે હાંડવો. આજે આપણે બનાવવાનો છે હાંડવો. હાંડવો, લાડવો નહીં, હાંડવો.
હાંડવો. મારથી ભૂલ થઈ ગઈ.
એટલે આપણે સોજી લેવા ગયા હતા, સોજી લઈને હવે જઈએ છીએ અને ગુજરાતી દેશી સ્ટાઇલમાં બનાવીએ દેશી હાંડવો.
ચલો હા,
હાંડવો
આમ તો ડોહા
હા,
આજે આયોજન હનું યાર, આ બધું મને કટિંગ તો કરો રાય, પણ કોઈ કીધું ના તમે આયોજન હનું બનાવવાનું.
આયોજન તો હનું હોય તો મને ખબર નહીં. આ કટિંગ કરવાનું કીધું તું તો તમને કીધું આ બધું તૈયાર થઈ ગયું ને હજી સુધી આયા નહીં.
અને હું તો યાર આ ઘેરથી દઈએ લાવીને મેલ્યું પાછું.
પણ મને ચો કીધું, મને કે આવી જજો ને આ બધું વસ્તુ લઈ જજો ને કટિંગ કરીને રાખો, અમે આવીએ છીએ પેલા બુધોન બે.
બે એ કેવું તો પડે જ યાર આપણને,
હવે શી ખબર યાર શું ચાલતું ના ચાલે કે
કીધા વગર થોડું ચાલે યાર. તાર
ઓલ્યા
ઢોકળા આ તો કાપી બાપી દઈ જાય બધું.
ના કમ્પ્લીટ કરીને બધું બેઠા કેટલી વાર હોય તાન.
અને બનાવવાનું શું છે પેલા એ કોક
હાંડવો
લાડુ
મારે આ મિસ્ટેક થઈ ગઈ હતી.
હાંડવો.
આ શિખર ચોથી લાયા આવું
ચેવું આવે,
આ વળી શું લા નવું નવું યાર,
શી ખબર.
આ ના ખાધું એવું જ ખાવાનું હોય તાર.
ચેવું આવે આર્યું
હા, સોજીનું બનાવી યાર.
મારે આ લોસા યાર હું
એવું હે?
તો પછી હિંગ કરો કે સૂજીનું બનાવી એના કરતા તો શીરો બને દે ને આપડે.
સોજીનું યાર.
હા, શીરો શીરો
શું કેવું?
અલ્યા શીરાથી વધારે મજા આવશે
શીરો
હા
તાણ.
એટલે આપણા ગામમાં તો દેશી શીરો જ ચાલે યાર.
આ નવી વસ્તુઓ લે, આ જોઈએ નહીં હોય તમે.
શીરો મજા આવે.
સારું હળો બનાવજો ભાઈ, જોઈએ હળો આજ
બનાવો તમે તાર
શાકભાજી બધી વઢાઈ જાય,
હમણાં
હા
આ પડી વાઢેલી કમ્પ્લીટ.
શું બનાવી હમણાં સોજીનું જોઈએ.
તાણ
હાંડવો.
લાડવો બનાવીએ.
જોઈએ તાન ચો હારવાન હાડવો લાડવો
લાડો
અલ્યા હાંડવો
બનાવી.
હાંડવો
હાંડવો, આખલો નહીં હાંડવો.
હા
એ હાંડવો
હા આ જો આ લે આ ભલોજી હમણાં લાગે
એટલે વાંધો તો લે, પેકેટો પેકેટો છોડી આયા તો જો કે
લે લો, જુઓ તમારું અશો એકલી હારી ખાલી.
તે શું કરું?
હા કોકરી બોકરી રોજડા બોજડા ના સરતો હોય હું જુઓ ને ના એવું કહેવાય ધનેરો.
હા, રોજડા રોજડા.
કશું કોઈ નહીં, કમ્પ્લીટ જ છે ભાઈ.
Complete complete.
ભલોજી લાવે એમાં કોઈ ભૂલ હોય લે.
લો
નામ છે તેમનું ભલો અને કરે છે સૌને ખાલી ખાલી કરવાના ધંધા કરી યાર.
ઠીક.
શું જુઓ
લાવ દહીં, લાવ દહીં, દહીં
હા દહીં બઈ
દહીંના પૈસા લેજો પા, ક્યારથી લાવ્યો ચમચોઈ લાયો એટલે
જોઈ લા, પૈસા ના હોય તાર. હવે એક જણો એક ચમચી લેતા આવો અને પોણી લેતા આવો. જોડો.
જજો કાકે અમે તો યાર જઈ જઈને યાર આયા હું યાર હેડી
આ કટિંગ
મને તો
ના
કર્યું છે.
મને ખબર જ નહીં શું બનાવવાનું એટલે હું ના જોઉં,
આયા યાર.
હા, એટલે તમે ઊભા થો હતા ને તમને ખબર નહીં, એટલે કશું શીખવું નહીં.
મારે શીખવું પડે યાર. જો
દોડો દોડો ફટાફટ લેતા વળો.
જજો લે આટજો.
તમે હેરાન કરો યાર ખોટા એક તો.
તો ઊભા થવા દો હવે જલ્દી.
ખાંડવો એ હાંડવો.
હાંડવો લ્યા, ખાંડવો ચો ખાંડવો
આ ચક્કુ આજ તો ધાર કાઢીને મેલ્યું છે.
ચમ
હવે આ હાંડવો બરોબર ના બને ને તો આ તો ભાઈ આમ અડી જ નાખું.
કના
જે બનાવે ને
તો પછી મેં કીધું એ એનો ખાંડવો થઈ જાય.
લો લો
નાખવા નહીં યાર.
હા, તો પછી હું પેલું તેલ ગરમ કરી દઉં તને,
હા તો બે હતા તમે કહો, હું આવું લઈ.
તમે ઈકન લઈને આવો તાન જલ્દી. આમ ચો ખટક કરો હો, ટાઈમ થઈ ગયો ને કે ખાવાનો.
હા એ હા, તમારે ખાવાને
તને ખાવાનું લે
તો સોજી માપે રાખું એમ.
ગોડા જેવા સવાલ ના પૂછવા. કોને તમે હાચુકલા રોલા જ લાગો. અમે હું હું એક ભજન કરવા આવીને બેઠા છીએ.
તો મને શી ખબર ભાઈ,
અને પા કે જો હું ને હું નખો એમ.
આ સોજી ને દહીં
હા બરોબર.
હા તો એમ કહો.
મારો તો તમને ખબર હશે યાર. લો મિક્સ કરી અડજો અડજો રમતુજી.
હા હા, આમ ચેવું કરે ખબર? ઘી ઉકળવા મેલાય, પછી સોજી નાખવાની, પછી પોણી રેડી, પછી ખોડ નાખીને એટલે શીરો તૈયાર.
થઈ ગયું કે નહીં રમતું ડોહા?
તમને ખબર, મને તો કોઈ ખબર પડતી નહીં આમાં.
અમે જરા કાધેલું જ છે ને હારી.
કદી આ આવું વાપર્યું જ છે.
આ પેલું વાપર્યું જ છે તમારો હાંડો હાંડો
ચેવું શું કહેવાય?
હાંડો નહીં લે, હાંડવો.
એ હાંડો.
હાંડવો.
હવે શું આમાં નાખવાની?
આ ડુંગળી ઝીણી ઝીણી કટિંગ કરેલી.
અમે કરી જ છે ને, હું જેણી જેણી કટિંગ કરેલી.
અલ્યા હો ને
હવે આ કહેજો.
ડુંગળી છે ભાઈ.
હા એમ
પછી આ શિમલો મરચો,
લાડવો
હાંડવો લ્યા.
આઈ રહ્યો હાંડવો.
નાખવા દો એટલે ભૂલી જાય પારે.
પછી આ ગાજર
હા ગાજર ને બાજર બધું આવે
કને વાઢ્યું યાર.
વાડ્યું જ છે અમે પણ આ મને ખબર કોમો આવે એવું.
પછી આ ટોમેટો
મિક્સ તો થવા દો, હમણાં હું નાશ નાશ કરો હતા.
એ તો થઈ જા, આશા રાખો.
તમે તાર ભાઈ હલાવવાનું જોર રાખો ને યાર રમતુડું. આ
હા અને આરી કોથમીર.
બધું એક અંગાત નાખી દેવાનું એમ ને.
હા બધું મિક્સ કરી દેવાનું.
આ તો શું લાગે ખબર? શું લાગે?
તમે હાલ
બાસુંદી જેવું.
હા, મેં પેલા ફળ બળ નાશ્યો હોય ને આમ કરી આમાં કેવું મસ્ત આઈસ્ક્રીમ.
આ મિક્સ કરી દેજો. લો મરચું, આ થોડો ટેસ્ટ બદલે, આ દાઢ વાત બદલે ખાલી
તમે નહીં કહેતા કે દાઠા વાઠા નાખો ના.
નહીં નાખું. લાવો તમે પાછું ગાટલી
ભાઈ ભાઈ લ્યા
હવે એવા તો રોલાને ખબર પડે, પાહુ ના નીકળે નાખ્યા પછી.
નીકળે લે બધું એ.
એવું બોલે
આ ગરમ મસાલો
કો મને કો એટલે મને ખબર છે.
તમારું કોમ છે પણ
યાર બનાવવા થાય સારું બને યાર.
તમે સારું બનાવેલા.
તમે વળી સારું બનાવો તો વળી દાઢ હવા થાય અમને ડોસીને બેન ખાવાનો
ઓ દાઢ્યો ને દાઢ વાત થાય,
બધું જ માં તો દાઢે ફાટ્યો.
દાઢ્યો એ દાઢ વાત કરો. લો બા
આ ભલો જ યાદ લાગે.
લો આ ચાટ મસાલો હવે જોડે બધું હલ્યા.
ચાટ મસાલો.
મિક્સિંગ કરો, મિક્સિંગ કરો.
આ ટાટા સોડા આ છેલ્લે નાખશે.
બરોબર.
આ મિક્સ થઈ જાય ને એટલે દસ પંદર મિનિટ બદલે ઢોચીને મેલ દેજો પા.
હા, એવું?
હોવ
એટલે આ તેલે ગરમ થઈ ગયા કેટલા રે લે હડો કે યાર, હડો જલ્દી, આ તેલ ગરમ થઈ ગયું. પણ આ તો ત્રણ જણા ભેગા થાય એટલે પછી લપો કરે, ઊંચા આવતા નહીં.
ઓલ્યા બુધાલાલ.
હડો કે યાર, તમે તો જો બેહોય કેમ બેહી જ જાઓ, પણ આ તેલ ગરમ થઈ ગયું આખું. આ તારે તો જબર તૈયાર કરી દીધું હોય ને.
હા, આ ટાટા સોડા બાકી રહી ગયા હતા ને, હવે નાખી દઈએ ને યાર,
થોડા આમ ફરતા ફરતા નાખો ને કે નક્કર ખારું થઈ જાય.
એ તમારા ભાગમાં જ આવશે.
નાખો હડો ભજ્જું નહીં આમ તળવાનું ભજ્જું.
તો હોવ
આ તેલ ચાલશે કે થોડું એડું?
ના ના
તઈ કરતા શું કરી તા લપા કરતા તઈ કે બધું આવું તૈયાર કરીને આયા હોય તો.
એવું નહીં બુધાલાલ, પણ હારી જે વખત પેલું કરવાનું થાય ને એ વખત નખાય યાર.
હા કોઈ કોઈને કશું કહેવાતું જ નહીં. કોક ને કોક રસ્તો કાઢીને આવે કે આપણે હું આ બોલે એટલે મને જવાબ આલી જ દેવો ફટલે.
જવાબ આલ દેવાનો. લો તમારા જોડે રાખો હારી. હળો લો પકડો, લો પકડો
લાવ હું નાખવાનો નાખું
પારો. આ રહી
બીજું.
બુધાલાલ, તેલ ગરમ નહીં થયું યાર.
હા તો થવા દેતા દેતો હળગાવો, દેતો હળગાવો એ સાથે હજુ ફટાફટ.
હા તમે
આ મુકો પર પર બોલવા માંડે એટલે મુકો થઈ ગયો છે તને તો લાકડા
મિક્સ થઈ ગયો ને પાછું કમ્પ્લીટ જોઈ લેજો.
મને ચો ખબર પડે. હા આ લાડવામાં,
લાડવો નહીં યાર, હાંડવો
હા હાંડવામાં હાંડવો કમ્પ્લીટ છો, Complete complete
કમ્પ્લીટ છે ને? બસ તાર. હા થઈ ગયું થઈ ગયું.
થયું ને?
રહી નાખી ને વાહ તલ,
હા બીજું
આ મેઠા લેવડા પત્તા
હલાવ
ના હવે નાખો આડો એરી
ચમચી ભરીને કે ચમચો ભરીને?
ચમચો ભરી દાબીન ભરો, દાબીન. હા આમ કોરે મોર નાખજો, એક જગ્યાએ ઢગલો ના કરતા.
તો આવું બધું પણ ચો આવશે તાન તમે.
બધું આવે નાખો.
લે સડ્યું કે ના સડ્યું?
સડી ગયું લે બુધાલાલ,
આ તારે ઉભા રહેજો તો રાગે રાગે ભમાના તેલ છે.
એક વાર ભમાઈ દઈએ ને આમ કરીને આમ.
હા, જબ્બર બનાવ્યો
હા, શું બનાય?
પૂરી. આ પૂરી જેવું થયું.
હાંડવો લ્યા, હાંડવો નહીં લે, હાંડવો.
હવે હાંડવો પૂરી એક જેવું થઈ ગયું. હાંડવો
બુધાલાલ, રઈ, તલ, આ મેઠો લેબડો નાખો તમે.
ચા આવી ગઈ રમતું ડોહા નહીં
ચા તો કઈ નહીં આવી જી હે.
તાણ
પેલો શિખર કોક બનાવતા હતા, શું બનાવતા હતા, લાડો કે એવું કોક, એ હજી આવ્યું નહીં.
હાંડવો હાંડવો લે
તો તાણ કે ચા ના અંગાત ખાવાનું, ચા ના અંગાત. હવે ચા એ કઈ નહીં આવી ગઈ, શું કરવાનું કહો? હું તો કાઢી દીધી મોની મો.
ચા એ ઠરી જાય, મજા નહીં આવે.
હું તો પીવાનું ચાલુ કરી દઉં.
અલે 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 ચાંબા મેલ દીધી લેવાની તો
લે લે, હા લઈને આ યાર,
લઈને આયા તો કઈ ના લઈને આવો હતા.
લાવ ભાઈ લાવો યાર.
બની ગયો કમ્પ્લીટ હાંડવો
તો બે હું પડે ભાઈ.
બની ગયું.
કમ્પ્લીટ હતો.
ચા બાલો
ખાલી જેવું કરીને જો ખાલી જેવું ફાવે.
જબર જબર
ગરમ ગરમ તો ના
ગરમ સ
કડક માથાની બનાવી ભાઈ.
મિત્રો, આ ભલાજી આઈટમ તો મસ્ત બનાવી છે. બનાવ ક્યાં રમતું ડોહા હાંડવો અને ચા અંગાત તમે જુઓ તો અમારો મજા આવે ખાવાની, મજા આવી જાય મારી ઉડશી.
હાંડવો મસ્ત લાગે મિત્રો. અને ચા બા મેલ દીધી છે અને હવે આવી ગયું છે એટલે ખાવાનું કરીએ ને લાગે છે આમ સ્વાદ મસ્ત.
હાંડવો એક નંબર બન્યો.
મિત્રો, પહેલી વાર ટ્રાય કર્યો હાંડવો બનાવવાનો, પણ આ ચૂલા ઉપર મસ્ત બન્યો, એક નંબર સુપર.
સુપર.